તો જય માતાજી મિત્રો, આજના નવા ચેલેન્જ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજનો ચેલેન્જ છે લાંબી કૂદ, જે જીતશે એને 20 રૂપિયાનું ઇનામ. તો મિત્રો, ચપ્પલનો પાટો બનાવી દીધો. આ બાજુ માણસો તૈયાર હ. પહેલા નંબર છે આયુષ, બીજા નંબર ઉપર છે મયંક, ત્રીજા નંબર છે આ રણવીર ને ચોથા નંબર ઉપર છે આર્યન ને પાંચમા નંબર ઉપર છે અંશુ.
હું જ જીતવાનો. 20 રૂપિયા મૂડ લઈને જાય. 20 રૂપિયા મૂડ લઈને જાય. હું જ જીતવાનો છું.
જય માતાજી, હું ઈટવાનો.
હું કોઈને ના જીતવા દઉં આ ફેર તો. તો મિત્રો, આ બધા એમ કે કે કરે કે હું જ જીતે, હું જ જીતે, પણ આપણે જોઈ લઈએ કે કોણ જીતે.
તો મિત્રો, પહેલા નંબર ઉપર છે આયુષ. તો આયુષ કૂદ, મયંક કૂદ, રણવીર કૂદ એકતા.
આજે તો હું બિંદાસથી કૂદી જાય.
આર્યન.
આ તો નેનું હ તો મોટું.
આ ચેટલું નેનું હો લે.
આ તો નેનું હે તો મોટું થ.
આ તો હું જ જીતવાનું.
તો હવે પાટો થોડો લોબો કરીએ. આટલો ને તો પાટો થોડો મિત્રો લોબો કરી દીધો.
આરે બુટે અટકલ.
તો હવે ફરીથી લાઈનમાં ગોઠવાયા છે. મારે કૂદમ વાંચી સુરત માટું લોબુ લોબુ હાલો.
તારે એવું છે. એ સુનિલ કોઈ વાહ વાહ વાહ, કે બેટિંગ લોન્ચ કર દી.
તો હવે ફરીથી લાઈનમાં જતા રહ્યો લે.
યહાં પેલી પતંગ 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 પતંગ.
એ આયુષ કૂદ હેડતા ને હવે તારો વારો આવ્યો ફરીથી. વારો આવ્યો.
તું તો બીજી ફેર કૂદ્યો.
અલે હજી બાકી યાર. એટલે મોટા કરા.
હવે પાટો થોડો લોબો કરી દઈએ. હું વાગી.
એ સીધી રીતે હું લે.
તો આયુષ હવે લાઈનમાં ગોઠવાઈ જો. લાઈન. આયુષ હવે કૂદ હેડતા.
જાકતે આગળ.
તો આયુષ હે ને, આયુષ હે ને હારી ગયો આ ચેલેન્જમાં.
આઈ આઉટ.
બહુ આખું થઈ ગયું નહીં આયુષ?
આયો સાહેબ તે કશું કર.
હવે તાર આયુષ હે ને દુશ્મનનું પાટો મયંક કૂદી દો.
હવે પાહા જવું પડે. એ હું નતો જ્યો ભાઈ.
એવું ના હોય.
હાલો નહીં, કમ્પ્લીટ આટલા નહીં.
આઉટ ભાઈ, આઉટ.
એ અલ્લો એ અડી ગયું, અડી ગયું, આ તો અડી ગયું ચપ્પલ.
એ આઉટ યાર, આઉટ. નહીં. એ રણવીર કૂદ. એકલો ચાલો. તો રણવીર, હવે તારો વારો આવ્યો, કૂદ.
તો હવે ને આપણે હવે ફરીથી લાઈનમાં થઈ જઈએ. તમે બે થોડી હાય હાય.
ના લે, તું આખું હેલો બુઆએ.
એ થોડું દોત ના કરશો. તું આગળ રે.
એ આ તો આખું એટલે પાહુ કરી રહ્યો.
એટલે આખું નહીં કર્યું, આખું જ કર્યું. આયુષ ના મયંક બે તમે હારી ગયા એટલે તમે વાયકમ બે ગયો.
તો યાર.
એ હારી ગયા ને તાર. એ રણવીર કૂદ યાર તારા હોય. આઉટ જ થઈ જવાનું.
હેલ.
આવો, જલ્દી હરખું કર દે.
બે આટલા હેડ.
એ આજે ના તું કૂદ.
આજે કૂદી જા.
ઓ
પાહુ પડી ગયો. હાટ સુનીલ તું હેડ. અલી એ તમે લે.
હું ના કૂદું એટલે આટલું જ હું આપી ગયો. આટલું
રણવીર, તું એક બાજુ બેજા. અને મિત્રો, પાટો બહુ લોબો થઈ ગયો, તો કોણ જીતો જોઈએ. તો આર્યન નો વારો આવ્યો કૂદવાનો. આર્યન કૂદીએ.
ના કૂદે.
તો આર્યન આઉટ થઈ ગયો. આય જલ્દી પાટો કરી દો. હવે અંશુનો વારો આવ્યો કૂદવાનો.
ના કૂદે તા.
આ અંશુ કૂદી ગયો.
હાથ પડી ગયું અંદર.
તો મિત્રો, અંશુ આઉટ થઈ ગયો. કેમ કઈનો હાથ અંદર પડી ગયો. તો અમુક પાટો બહુ આખો એટલે થોડી રનિંગ લેવી પડશે.
આઉટ થવાના ખબર હે, સુનીલ આઉટ થશે.
અરે આઉટ થવાનું તો જોવાનું તો જોઈ લો.
આઉટ થઈ જ જવાનો.
હેડ હવે.
આ પેલો આઈ જા, આઈ જા.
અરે અંશુ આઉટ.
આવો જો, આટલા પહેલા પાટણ કરી ગયું, આઉટ ગણાય. આઉટ આઉટ હેડ. આવો સુનીલ, આવો.
તો મિત્રો, આ ચેલેન્જ કોઈ જીત્યું નહીં, તો આ ચેલેન્જ ડ્રો થઈ જાય. તો અમે ફરીથી બીજી ચેલેન્જમાં મળીશું. તો તમને આ ચેલેન્જ ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, મિસ્ટર સોલંકી વ્લોગને સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, મિસ્ટર સોલંકી વ્લોગને સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જય માતાજી.